અમરેલીની સૌથી મોટી ગણાતી નાગનાથ મંદિર ખાતે હોલિકા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત રીતે હોલિકા દહન
હવે જોઈએ અમરેલીથી નિલેશ પ્રજાપતિનો વિશેષ અહેવાલ. અમરેલી નાગનાથ મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ હોલિકા દહનની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. અમરેલી વિસ્તારની સૌથી મોટી ગણાતી આ નાગનાથ મંદિર દ્વારા આયોજિત હોલિકા દહનમાં સૌ ભાવિ ભક્તોએ ઉત્સાહભેર જોડાયા હતા. આ વર્ષના હોલિકા દહનને વિશેષ રૂપે વિશિષ્ટ બનાવવા માટે નાગનાથ મંદિરના સર્વે સેવકગણ અને ભક્તો દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ હોલિકાને વધુ આકર્ષિત બનાવવા માટે ચલણી નોટો, રંગબેરંગી કલરો, શાકભાજી જેવી અનેક વસ્તુઓથી શણગારિત કરી અને આ હોલિકા દહનને દીપ પ્રાગટ્ય કરી શણગારવામાં આવી હતી. શાસ્ત્રોક્ત વિધિ સાથે આ હોલિકા દહનને પ્રગટાવીને પૂજા અર્ચના કરવામાં આવી હતી. અમરેલીના દરેક લોકોએ આ હોલિકાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અમરેલી વિસ્તારના સૌ કોઈ લોકોએ હોલિકાના દર્શન કરી એકમેકને હોળીની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.